સાહેબ, સવારે સો દંડ મારું છું, ઓગણીસો છાસઠનું મોડલ છું, હંડ્રેડ ડિપ્સ મારું છું અને ચારથી પાંચ હજાર પુસ્તકો વાંચીને આપની સામે ઊભો છું. આપણને ખબર જ નથી કે આ છે શું. પૈસો અને સેક્સ એ બાય પ્રોડક્ટ છે, મેઇન પ્રોડક્ટ છે જ નહીં. પણ હાલ આ બધા સ્પીકરો અમારા જેવા આવે ને, મોટિવેશનલ સ્પીકરો, અમુક જણા તો કેવું તમને સમજાવે ખબર છે? આઇન્સ્ટાઈને એના મગજનો પાંચ ટકા જ ઉપયોગ કર્યો હતો. આપણે કે સાલા હું તો માઇનસમાં છું કે શું? એટલે એમ કેવું જોઈએ કે એને બસો ટકા ઉપયોગ કર્યો એમ. એમ કે મગજની શક્તિઓ જોરદાર છે, પણ ક્યાંથી લાવે? સાલા સ્કૂલમાં જાઓ, ધ્યેય ઊંચો રાખો, એટલે મંગલ પર ઘર બનાવો, બની જાય. બાપાને માલ છે, સુરતમાં ભાડે નહીં મળતું. બેટા પોઝિટિવ વિચાર કરવાના, નેગેટિવ નહીં કરવાના. નેગેટિવ આવે ધક્કો મારું, જા જા જા. યંગ છોકરા અઢાર વીસ વર્ષના, સાહેબ ચાર દીકરીઓનો બાપ છું, બે દીકરાઓ છે, જોઈન્ટ ફેમિલીમાં રહું છું. મારો ભાઈ બે હજાર એકમાં ગુજરી ગયો કાર એક્સિડન્ટમાં, પણ આજે પણ બે હજાર ઓગણીસમાં મારા ભાભી, મારી મા, હું અને મારા છ બાળકો એક જ ઘરમાં એક રસોડે અમે રહીએ છીએ. સાહેબ તમને કહું છું, ભેગા રહેજો. જે ભાઈનો ના થાય ને કોઈનો ના થાય, લખી રાખજો સાહેબ. જોઈન્ટ ફેમિલીમાં રહો, ગમે તે થાય. અરે સાલું ખીચડીમાંથી ઢળે તો થાળીમાં, રહેતો ઘરમાં. આ કરવું પડશે સાહેબ. સાવણી હોય ને સાવણી, એની સળીઓ ભેગી હોય ને તો કચરો કાઢે, પણ છૂટી પડી જાય ને તો ખુદ કચરો બની જાય. આ ભેગા રહેવાની વેલ્યુ છે. દ્રાક્ષ હોય ને દ્રાક્ષ, એનો ઝુમખો સો રૂપિયા કિલો વેચાય, બહેનોને ખબર છે, પણ છૂટી પડી ગયેલી દ્રાક્ષ કોઈ દસ રૂપિયા કિલો લે નહીં. મોનિટર ખોલો છે, આપણને ખબર જ નથી. મારું મારા બાપનું, તારા મારો ભાગ, લિયા ઇસકા દિયા નહીં ને માગે ઇસકા નખો જ જાય. આજે આપણામાંથી ઓનેસ્ટી મરી ગઈ, ઈમાનદારી મરી ગઈ, કુટુંબ ભાવના મરી ગઈ. ભાઈ ભાંડું, પહેલાં તો પાંચ ભાઈ હોય ને, કોઈનું મર્ડર કરી આવે ને તો કે સાલા એક જેલમાં જાય, ચાર તને ઘર ચલાવશે પણ તને નહીં છોડવું. હવે તો બધા ઠૂંઠા જેવા એકલા થઈ ગયા છે. મુનમાં લાલીઓ. સાહેબ જોઈન્ટમાં રહેવાની મજા છે સાહેબ. આ બધી વાતો ભારતીય સંસ્કૃતિ હતી. વિવેકાનંદ શિકાગોની ધર્મ પરિષદમાં લેક્ચર આપીને બહાર આવ્યા ને તો એક ધોળિયાએ પૂછ્યું કે શું બાવા જેવા કપડાં પહેરો છો, સૂટ બૂટ પહેરો? ત્યારે વિવેકાનંદે કહ્યું કે તમારા દેશમાં તમારા કપડાં ને તમારા જૂતા તમારી પર્સનાલિટી નક્કી કરે, મારા દેશમાં મારા સંસ્કારો ને મારી સંસ્કૃતિ મારી પર્સનાલિટી નક્કી કરે. આ એ જ લોકો છે. સારું બોલ્યા, કશું તળિયા વગરનો માણસ. સાહેબ મારા